તો મિત્રો જય માતાજી. મિત્રો આજે આપણે આવી ગયા છે મારા મિત્ર ખાસ છે ને, ત્યાંનો મતલબ કે મારા આમ લંગોટિયા ભાઈ બંધ છે અશ્વિનભાઈ જોડે આવી ગયા છે ને આપણે એમની પાર્લર ઉપર આવી ગયા છે ને આપણે એમને બોલાયા હતા એટલે આપણે અહીંયા આવ્યા છીએ. અને જતા હતા આપણે ઘરે પણ એમના બારી ગયા એટલે આવ્યા તો આપણે એમની હોટલે જઈને આપણે ચા પીવાની છે. તમે જોઈ શકો છો કે આ મારા મિત્ર છે અશ્વિનભાઈ. શું છે અશ્વિનભાઈ, બોલો?
આવો મજામાં? આવો મજા મજા.
મજામાં મજામાં ને? અને આ બીજા મિત્ર આવેલા છે આપણા અહીંયા રોજ ચા પીવા માટે આવે છે. અને આ બીજા છે આપણા લાડોલના કાકા છે.
સારી બને છે.
અને આપણે આટલે એક્ઝેક્ટ આવી ગયા છે આપણે લાડોલથી સાંઈબાબા જતા રોડ ઉપર જ એમની પાર્લર છે સરસ મજાનું. તો તમે એકવાર આવજો. અને અશ્વિનભાઈ છે અહીંયા અને સરસ મજાની ચા પણ બનાવે છે. અને ટૂંક સમયમાં નાસ્તા બાસ્તાનું એ કરશે, ગોટા બોટા ખાવા હોય તો આવજો, બરાબર? બની આપશે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ બની આપજો.
હા હા, બનાવશે શું?
હા આવજો.
આવો.
અને કે બીજું કહીએ, ચા તો એવી મજબૂત ચા બનાવે ને તો લોકો 2-2 4-4 કિલોમીટરથી ચા પીવા માટે આવતા હોય છે, બરાબર? પણ આજે ભીડ ઓછી હતી એટલે આજ લાવો ને બ્લોગ બનાવી દઈએ આપણે, બરાબર? એટલે આવો તમે એકવાર એનો ચાનો ચુસ્કો લો. જો એકલા દૂધની ચા આવો પીવા માટે. શું કહો અશ્વિનભાઈ? અને જો આ લાડવા બાડવા બધું જ રાખે છે અહીંયા.
હા બરોબર.
જો નાસ્તો કરવો હોય ને તો લાડવા રાખે છે, પાપડી રાખે છે, ગોઠિયા રાખે છે, બરાબર? તમે તો ચા ને ગોઠિયા ખાવા માટે આવી જજો, બરાબર? આપણા મિત્ર જ છે ભાઈ. કરે અશ્વિનભાઈ ચા એવી મજબૂત બનાવી ને અશ્વિનભાઈ, વાત જ થાય રહી હો તમારી ચાની તો યાર. સાચી વાત યાર, ખરેખર ગપ્પો નહીં, સાચી વાત છે. આપણે રજવાડી ચા જેવી જ છે ચા હો. હા, અને જો તમે મિત્રો કે તમે ચા ના પીધી હોય ને તો આવો. જો ચા ના પાવે ને તો મારા જોડે પૈસા લઈ જજો બસ. હું આ ચેલેન્જ મારું. શું કેવું અશ્વિનભાઈ?
હા
જો અશ્વિનભાઈ ચા ના પાવે તો મિત્રો પૈસા પાછા આપી દેજો પાછા, હો ને.
હા, આપી દેવાના.
તો જો આટલી ચેલેન્જ વાળી ચા છે અને મજબૂત ચા બનાવે છે એકલા દૂધની, બરાબર? અને આપણા મિત્ર છે, એકવાર મુલાકાત લેજો. અને એ બેસવા માટે જો સરસ મજાની જગ્યા છે, અડધો કલાક કલાક બેહવું હોય ને તો ભાડું નહીં લે પાછા. આવજો, ચા બા પીજો. તો જો અહીંયા આપણે લાડોલ વિજાપુર હાઈવે પર છે, અરવાઈની સરસ એમની પાર્લર છે સરસ મજાનું. અને આપણે ચા પણ પી લીધી છે. અને અશ્વિનભાઈ જોડે થોડી મજાક મસ્તી તો કરવી પડશે ને યાર, આપણા મિત્ર છે એટલે આપણે આવ્યા છીએ તો થોડા મેં સોરવાના છીએ, તમને ખબર તો છે ને. આપણે ચા પીવાનું એટલે ચો જઈએ, હોટલ જ જઈએ છીએ ને. બોલો અશ્વિનભાઈ, કેવું છે?
આવો મજામાં.
મજા તો છો ને?
આવો મજા મજા.
તમારે પહોંચી તો ખરું ને અશ્વિનભાઈ?
અરે વાંધો નહીં, હું વાંધો?
હા, પહોંચી ચા પી લીધી અશ્વિનભાઈની, બરાબર? ના એટલે પૈસા હાલવાના પાછા એમના મત અમુક ગોડો નહીં હોય, પૈસા હાલવાના. હાલો પૈસા હાલો, આપવા જ નહીં પણ હાલો તો પડે, કેવું તો પડે.
ના ના, પૈસા નહીં લેવા હો. ના ના
લે લે અશ્વિનભાઈ, હાલો હાલો હાલે લો કે.
ના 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 ના
જો મિત્રો આવો બોલો મને ના મળે તો મને જો પૈસા હાલવા છે આપણે પણ ના પાડે એટલે પછી આપણે રવા દીધી, બરાબર? તમે કહેતા હોય તો આપી દો હો ભાઈ, કહેતા નહીં કે ભાઈ ગમન ભાઈ મફતમાં પી ગયા, મફતમાં નહીં પીવાની હો ભાઈ, કોઈ કહેતા નહીં પાછા મફતમાં પી ગયા હો.
ના ના નહીં પીવા.
આ તમને કહી દઈએ, આપવાની છે આપી દે ને, ઇજ્જતનો સવાલ. ના ના નહીં આપવા દો.
તો હસી ગયા, વાપરી ગયા લાગે, કોઈ વાત તો વાપરતા નહીં ને મારી.
ના ના, નહીં ખબર.
તો જોઈ શકો મિત્રો, અહીંયા આપણા બધા મિત્રો અહીંયા આવતા જ હોય છે ચા પાણી કરવા માટે, બરાબર. અને જો અહીંયા આ બધું તમે જોઈ શકો, એમનું પાર્લર છે. જો પરીકો બરીકો રાખે છે. એક વખત મુલાકાત કરજો અશ્વિનભાઈની, બહુ સારો માણસ છે અને આપણો મિત્ર છે.
લાડવા, હા, લાડવા તો બતાવે જ નહીં તાને.
લાડવા, ઓ તમે લાડવા ઘેર બનાવો છો? અરે આ તારી જો ભાઈ જો, અરે આ ઢગલો અશ્વિનભાઈ લાડવા રાખે છે.
有人，
લાડવા બપોરના ટાઈમમાં ભૂખ લાગી હોય ને તો આવી લઈ લાડવા બાડવા ખાજો. જો અહીંયા એવું છે ખબર કે અહીંયા બીજા બધા મજૂરો કામ કરતા હોય ને એટલે આ લાડવા રાખવા પડે, બરાબર. એટલે લાડવા નાસ્તો કરવા માટે અહીંયા આવતા જ હોય બધા. ના ભાઈઓ, જો રોજ કરો છો ને ભાઈ નાસ્તો કરો છો ને? જો આ બધા નાસ્તો કરે છે અને આપણે પણ લાડવા ખાવાના છે, પણ હાલ ઉપવાસ ચાલે ને એટલે નહીં ખાવાનું, બરાબર. ચા પીધી ને, ચા પીધી એટલે ઓછી નહીં, બરાબર. નાસ્તો કરો. ના ના, બરાબર. તો અશ્વિનભાઈ આપણે લાડવા નહીં ખાવા, ચિંતા ના કરતા હો.
હા, વાંધો નહીં. ખાવા તો ને.
ના ના, લાડવા નહીં ખાવા. આ તો ભોળું મોણા છે, એમ તો આપી દે પાછું, આખી ઠેલી આલી દે આપણા માટે, તો એવું કોઈ થોડું ક્લિયર નહીં, બરાબર.
有人，
એકવાર મુલાકાત લેજો અમારા અશ્વિનભાઈની, બરાબર. તો સારો માણસ છે અને એમના પાર્લરમાં ઠંડુ બંડુ રાખે છે પાછા. ઠંડુ બંડુ રાખો છો ને અશ્વિનભાઈ? દૂધ બૂધ બધું રાખો છો? તો આવો ભાઈ, વિડીયો જોતા હોય તો ચા પાણી કરવા આવજો અમારા અશ્વિનભાઈ તો, અને કહેજો કે ભાઈ અમે ગમનભાઈનો વિડીયો જોઈને આવ્યા છીએ, બરાબર, ચા પીવા માટે. તો એમને લાગે કે ભાઈ ગમનભાઈના વિડીયોથી આ ચા પીવા માટે આવેલા છે, બરાબર. તો વિડીયોમાં બની રહેજો, હજી પણ તમને કંઈક બતાવવાના છીએ. તો જય માતાજી અશ્વિનભાઈ, બીજું કંઈ કહેવું અમારા મિત્રોને?
હા, ના ભાઈ, બીજું કોઈ કેવું નહીં.
હા, ચા બા પીવા માટે બોલાવવા નહીં કોઈને?
હા, એ હા, ચા પીવા માટે તો બોલાવવા જ પડશે ને.
તો પછી કેવો કેવો મારા મિત્રોને, એટલે ભાઈ મુલાકાત લેજો અશ્વિનભાઈ.
હા,
નવા મને શરમ આવે છે વિડીયોમાં પાછા. હવે આ ભાઈ આવ્યા તો અમને શરમ લાગતી નહીં. આવે ભાઈ શરમ તમને નથી આવી?
ના ના સર, સુપર.
ચા કેવી લાગે અશ્વિનભાઈની?
અશ્વિનભાઈની ચા કેવું પડે એવી.
ભાઈ કેવી લાગે ચા?
મસ્ત, એક નંબર.
તો જો મિત્રો, આ બધા ભાઈઓ અહીંયા આવે છે રોજ, જેમ એમનો કંઈક જોબ કરતા હોય ને એટલે બધા અહીંયા ટાઈમ મળે ને એટલે અહીંયા આવે છે, ચા બા પીવે છે.
ચા તો અમે આમ તો ટેસ્ટ તો બદલી નાખ્યો છે, ચાલે.
તમે આવજો એકવાર. અને બીજા એક મારા મિત્ર આવે છે, આગળ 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 પેલા કહેતા નહીં પાપા પગલે, તમે જો હમણાં હું એમને મળાવું. એ રીતેનો આપણે પોપટ બનાવે છે ને, પણ આપણે પોપટ બનતા નહીં, બરાબર. આપણને મેસેજ કરશે આપણને એને રીતે આપણે ઉલ્લુ બનાવતા હોય, પણ આપણે ક્ષેત્ર ગયા આપણે લોકોને પોપટ બનાવતા હોય ને. જો આયા આયા, આ જો કેમ છો ભાઈ? મજા મજા ને? તો મજા છે ને હાલ તો એમના મજા છે, બરાબર. તમારે મજા હા નહીં ને? આપણે બધા હરખા જ છે, એમના મજા છે.
有人，
તો વિડીયોમાં બની રહેજો. જય માતાજી. અને આપણે આગળ પણ બતાવે છે અને અશ્વિનભાઈની મુલાકાત લેજો. અશ્વિનભાઈ જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી આપણે અશ્વિનભાઈની દુકાનની ચા બા પી લીધી છે ને એક બીજા મારા મિત્ર આવી છે, આપણે બહુ વિડીયો જોવે છે. જો આ પક્કાલાલ આવી ગયા. જો ચમ છો પક્કાલાલ, મજામાં છો?
હા, એકદમ.
એકદમ ને. જો આજે ઘણા આમ ઘણા વર્ષ જેવું થયું છે મળે એટલું થયું ને, શું કેવું પેલા મળે હતા આપણે. તો જોઈ શકો છો કે મિત્રો, આપણા લાડોલમાં આવેલું આપણે સરસ મજાનું પાર્લર છે અશ્વિનભાઈનું, અને ત્યાં જ આપણે આવેલા હતા. અને તમે શું બનાવે તો જોયું મિત્રો, મેં કીધું કઈ એમને જ કીધું ને, એટલે સરસ મજાની ચા બનાવે છે અને આપણા ગામના છે, સપોર્ટ કરવો જોઈએ.
ચા મસ્ત બનાવે છે, સુપર ચા બનાવે છે.
અને આપણા મિત્ર છે, તો એકવાર આવજો, મુલાકાત લેજો. અને આ પણ આપણા મિત્ર છે, તો જોઈ શકો છો સરસ. પકાભાઈ કેવું ચાલે બીજું?
બસ ફાઇન, મજા.
હા મજા મજા ને, બસ મજા જ કરવાની છે. શું કેવું, મજા જ કરવાની? પકાભાઈ મજા કરે. ચા પીવા માટે આવ્યા?
તો ચલો એ ચા બા પી.
એક વખત ચા પીવો ને તમે તો ચાહક થઈ જાઓ અશ્વિનભાઈના.
એક વાર ચા પીવો ને તો હાથ થઈ જતો, કારણ કે રોજ એ ચા પીવા માટે આવે છે. તો જોઈ શકો છો કે બીજું પણ તમને બતાવીશું કે અહીંયા આપણે બીજું પણ તમે જોઈ શકો, આ બાજુ પાટીદાર છે, ત્યાં કંપની છે અને આ બાજુ આપણે
ચા ઉતારવાની.
અંજલિ મિલ છે, આપણા મગફળીઓનું સિંગતેલને કરતી હોય છે. અને આપણે અક્ષર પાર્લર છીએ. આ તો આપણા વિડીયોમાં બની રહેજો. આપણે આગળ પણ બીજું બતાડવાના છીએ. આ તો પક્કુભાઈ આ એટલે આપણે એમને બતાડવા પડે ને યાર, આપણા મિત્ર છે, આપણા વિડીયો જોવા છે રહ્યા, એટલે એમને બતાડવા પડે. એટલે તો કાલ આપણો વિડીયો ના જોવો તો લોચા પડે પાછું કે મારા તો વિડીયો લેતા નહીં.
કઈ ચા બનાવીએ અશ્વિનભાઈએ?
તો ચા પાઈ ને મન
નહીં, ચા કઈ બનાવીએ? સુપર સુપર.
જબરી બનાવી, જો સુપર બનાવી ચા.
એક વખત પીવો તો
પૈસા માં ડબલ આલજો પાછા, સારી હોય તો
બજાર કરતા ઓછો ચાર્જ.
સસ્તી.
હા,
જો બજાર કરતી ઓછો ભાવ છે.
5 રૂપિયા જ કપના, બસ ફક્ત 5 રૂપિયા.
કેટલા? તો 5 રૂપિયામાં કડક મીઠી ચા પીવા માટે આવી જાઓ.
કડક અને અંદર આદુ, ઇલાયચી ઇલાયચી બધું.
અને અશ્વિનભાઈ ચા, અશ્વિનભાઈ પાછા હરીભાની ચા લાવવાના છે કાલથી. પાછા હરીભાની ચા કાલે એમની પ્રોડક્ટ આવી જશે, બરાબર? એકવાર મુલાકાત લેજો, આપણે વિડીયો બનાવી દઈશું અશ્વિનભાઈનો. તો આપણા વિડીયો બની રહેજો મિત્રો, બરાબર? તો જય માતાજી.